સીતારામ બધાને સ્વાગત છે આજનું આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે ભગુડાથી જાહલબેન આપણી ઘરે સ્પેશિયલ સાડી લેવા આવ્યા છે. જોકે જાહલબેનને તો તમે બધાય ઓળખતા જ હશે. તો એ દ્વારકા ગયા ત્યાં દ્વારકાના રૂટથી આપણી ઘરે સ્પેશિયલ એની મમ્મી માટે આ સાડી લેવા આવ્યા. તો જો આ બધી સાડી એની આજે મારી આગળથી લીધી. એની મારી ઘરે સ્પેશિયલ આજે આપણે જાહલબેન મહેમાન થયા મારી ઘરે.
મને બધી સાડી અને સાડીનું મટીરિયલ ખૂબ જ સરસ લાગ્યું. પહેલી વાર મને મારી પસંદગીનું કલેક્શન અહીંથી મળ્યું એટલે મેં ઘણી બધી સાડીઓ લીધી. તમે પણ ગુજરાતમાં નહીં પણ પૂરા ભારતમાંથી ક્યાંયથી પણ આ વીડિયો જોતા હોય ને સાડીઓ મંગાવી તો બેન તમને કુરિયર કરી દેશે અને ખૂબ જ સારું કલેક્શન છે. તમે અવશ્ય એકવાર વિઝિટ કરજો.
તો જાહલબેન આવ્યા હતા આપણી ઘરે ને સાડીઓ લઈ ગયા. એને બહુ જ ઉતાવળ હતી તો એ નીકળી ગયા અને હજી બીજા બે ત્રણ જગ્યાએ સ્ટોપ થવાનું હતું. તો જાહલબેનનો ખૂબ ખૂબ આભાર કે એ આજે મારી ઘરે આવ્યા. એ દ્વારકા ગયા હતા, ત્યાંથી આજે અમારી ઘરે થતા ગયા અને ઘણી બધી એની મમ્મી માટે સાડી લઈ ગયા અને એને ઘણી બધી સાડી આપણી આગળ ગમી છે, પણ ફરી રિટર્ન પણ એ મારી આગળ સાડીઓ લેવા આવવાના એવી રીતના કહીને ગયા. આજે એને ઉતાવળ હતી તો અમે એનો કંઈ માન સન્માન વધારે કરે ન થઈ ગયા. પાછા એ આવશે એટલે આપણે જરૂરથી એની મહેમાન ગતિ કરશું. તો આપણે તમને આજે ગ્રાહક આવ્યા હતા, જે મહેમાન, એનો આપણે તમને હમણાં વીડિયો બતાવ્યો ને એ બેને આપણી ઘણી આપણી આગળથી પણ કેટલી બધી સાડી લીધી. હવે આપણે તમને આગળ ક્રેપ સિલ્કમાં સાડીઓ બતાવ્યું હતું, જેનો ભાવ આપણે તમને ત્રણસો રૂપિયા કીધો હતો. અને સાડીમાં વેરાયટી ઘણી બધી છે, પણ આપણે ક્રેપ સિલ્કમાં આજે સેલ કર્યો છે. આ સાડીઓ બધી સાંધા સાડી છે, તમે ગમે એ સાડી લીહો અઢીસો રૂપિયા ભાવ છે. આપણે જેટલા પીસ પડ્યા એટલા આજે આપણે તમને વિડીયામાં બતાવી દઈએ. આપણે ગ્રીન કલર છે ને નીચે આપણે એનો પટો છે દુધિયા ઝેરી લીલો ને દુધિયા ગુલાબી લવંડર જેવા વચ્ચે આપણે એના ફૂલ છે. બધી સાડીમાં આપણે બ્લાઉઝ આવીએ અને બધી સાડી સાંધા સાડી છે. આપણે આગળ તમને બધી સાડીઓ બતાવ્યું, ત્રણસો ત્રણસોમાં હતું. આજે આપણે તમને બધી સાડી અઢીસોમાં માત્ર. જે કલર તમને ગમે એ તમે ઓર્ડર બુક કરજો. તમારે જ્યાં પણ આપણી સાડી જોતી હોય આપણી કુરિયર કરી જ દઈએ. એકદમ બાંધણીની ગુલાબી કલરમાં એના બે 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 ભાગ છે, આપણે એના બ્લાઉઝ છે. પણ આપણે સેલવાળી જેટલી સાડી વિડીયામાં આવે જાય એટલી તમને જોવાનો લાભ મળી જાય. તો બીજા કટકા ખોલે ને આપણે તમારો વધારે ટાઈમ નથી લેતા. આ છે આપણે ચોકલેટ કલર, ઘાટો જાંબલી મરૂન અને વચ્ચે ચોકલેટ કલર.
પછી આપણે ગુલાબી બાંધણી બતાવી તો લાલ બાંધણી પણ છે. બધી સાડી એકદમ યુનિક ને ફેન્સી આવશે, પહેરવામાં પણ એકદમ હાવ ફોરી ને ધોવામાં પણ વોશેબલ. પછી એનો આપણે ગ્રીન કલર છે બાંધણીમાં. ગમે તે સાડી લ્યો તમારે અઢીસો રૂપિયા માત્ર છે. આપણે આને ક્રેપ સિલ્ક સાડી કહેવાય. બધી સાડીના કલર એકદમ મસ્ત છે ને આ કાપડમાંથી આપણી કોઈ દી ધોવામાં કોઈ ન થાય કે ન આપણે કોઈ દી કલર જાય. એકદમ ડાર્ક જાંબલી કલર અને બ્લુ કલર, પછી જાંબુડી કલર અને પર્પલ કલર વચ્ચે ડાર્ક. બધા કલર આમાં આપણે ઘાટા જ આવ્યા. વચ્ચે કેરીની ડિઝાઇન ને ક્રીઝ પડતી તમને દેખાય પડી, તમે પારસી કરી લ્યો એટલે સાડી આપણે એકદમ મસ્ત થઈ જાય. એકદમ દુધિયા કલર, બધે ગોલ્ડન પટ્ટા નીચે ને એકદમ યુનિક ને ફેન્સી બાંધણી જ છે આ પણ આપણે. પછી જાંબલી કલરને દુધિયા બતાવ્યો, એનો બ્લેક કલર. આ સાડી આપણે બ્લેક કલરમાં અને વચ્ચે સિમેન્ટ કબૂતરી કલરમાં છે. બાકી બીજા બે બે ત્રણ ત્રણ કલર આપણે હતા એ બધાય વયા ગયા. અમુકના ત્રણ ત્રણ ચાર ચાર કલર આપણી આગળ છે, જે છે એ આપણી તમને બતાવી દઈએ. અને જો તમારે કોઈની પણ આમાંથી કોઈ પણ સાડી જોતી હોય તો તમે મારા કોન્ટેક નંબર છે એમાં ફોન કરજો. હજી આપણી બાંધણીનો એક ઓરેન્જ કલર છે, કેસરી કલર. આપણે એનું બ્લાઉઝ ને એનો ભાગ પાલો બ્લાઉઝ છે આ રહ્યો એનો બીજો ભાગ ને અને એક આપણી આગળ પીળી પીળા કલરની સાડી છે. બધી સાડી આપણે અઢીસોમાં છે. નીચે આપણે કોફી કલરની ડાર્ક કોફી કલરમાં બોર્ડર પટ્ટો છે, હલ્દી નો પીળો કલર છે આપણે.
તો તમે ને આજે તો તમે પણ વિડીયામાં જોયું ક્યાંય ક્યાંયથી આપણી આગળ સાડીઓ લેવા આવે. આ તો એ નીકળ્યા તો લેતા ગયા, બાકી મગાવે. અને તમારે ગમે ત્યાં સાડી જોતી હોય આપણે તમને સાડી કુરિયર કરી દે હું. તમારે નીચે કોન્ટેક નંબર છે એમાં ફોન કરવાનો. બાકી જો તમને મારી ચેનલ ગમી હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. આવજો.